શું ગુજરાત સરકાર ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે? એસડીઆરએફ તરફથી તો અતિવૃષ્ટિમાં જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે તે પ્રમાણે સહાય તો મળે છે, પરંતુ એનડીઆરએફથી જે સહાયની માંગ કરવામાં આવે છે રાજ્ય સરકાર તરફથી, તે રાજ્ય સરકાર સહાયની માંગણી કેન્દ્ર સરકારને કરતી જ નથી. આ પ્રકારના આરોપો ગુજરાતના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે લગાવ્યા છે અને તેમણે રાજ્ય સરકારને લઈને શું વાતો કહી છે, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જગતનો તાત ખેડૂત હંમેશા ચિંતિત જોવા મળે છે. જે રીતે ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે કમોસમી વરસાદ, માવઠા તેમજ અતિવૃષ્ટિની સ્થિતિનું નિર્માણ થાય છે, ખેડૂતો જે પોતાના પાકનું વાવેતર કરે છે તેના કારણે આ પ્રકારે વાતાવરણ બદલાવાના પગલે તેને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડે છે. આ ઘટનાના સંદર્ભમાં ખેડૂત અંતે સરકાર પાસે એક મીટ માંડીને જોતો હોય છે કે સરકાર છે તે સંવેદનશીલતાના દાવા કરે છે તો તેમની પડખે ઊભી રહેશે, જે તેમને નુકસાન થયું છે તેની ભરપાઈ કરશે. પરંતુ દર વખતે જે રીતે વિપક્ષ દ્વારા અવારનવાર આરોપ કરવામાં આવે છે કે સરકાર સહાયના નામે માત્ર ને માત્ર મજાક કરે છે. વાત કરવામાં આવે તો જે ભૂતકાળમાં ગુજરાતમાં અતિવૃષ્ટિની પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારે એસડીઆરએફ અને સરકાર દ્વારા સહાય તો ચૂકવવામાં આવે છે, પરંતુ ગુજરાત સરકારની સાથે કેન્દ્ર સરકારની પણ અમુક જે રકમ નક્કી કરવામાં આવે છે ભંડોળની, તેના માટે રાજ્ય સરકાર છે તે કેન્દ્ર સરકારને પ્રપોઝલ મૂકતી હોય છે, આવેદનપત્ર પાઠવતી હોય છે અને ગુજરાતના ખેડૂતોને સહાય ચૂકવવા માટે ધ્યાન પણ દોરવતી હોય છે. પરંતુ જે રીતે ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એક આરોપ લગાવ્યો છે અને તેમણે રાજ્યસભાના સદનમાં જે પ્રશ્ન કર્યો તેના તેમના સવાલમાં જે જવાબ મળ્યો તે ખૂબ જ ચોંકાવનારો છે. પહેલાં તો આને લઈને શક્તિસિંહ ગોહિલે શું સવાલ કર્યો હતો, તેમને શું જવાબ મળ્યો છે, તેમના જ મોઢે સાંભળી લો.
સંસદ રાજ્યસભામાં ગુજરાતમાં અતિવૃષ્ટિથી જે ખેડૂતોને નુકસાની થઈ છે એના સંદર્ભમાં મારો એક પ્રશ્ન હતો, જેનો જવાબ ભારત સરકાર દ્વારા મારફત મને મળ્યો છે. આ જવાબ ખૂબ ચિંતાજનક છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ મોટી કુદરતી આફત આવે ત્યારે એનડીઆરએફમાંથી સહાયની મોટી રકમ મળે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરીને કોઈ આવેદન આપવામાં આવે, માંગણી કરવામાં આવે ત્યારે આ રકમ છૂટી થતી હોય છે. 2024 દરમિયાન અતિવૃષ્ટિથી ગુજરાતમાં નુકસાન થયું, પરંતુ ગુજરાતની સરકારે કોઈ પણ પ્રકારનું નુકસાની માટેનું માંગણી કરતું આવેદનપત્ર કેન્દ્રને નથી આપ્યું. માટે કેન્દ્ર તરફથી એનડીઆરએફમાં જે સ્પેશિયલ સહાય મળવી જોઈએ એ નથી મળી શકી.
એસડીઆરએફમાં અને રેગ્યુલર સહાયની મર્યાદા હોય છે. ભૂતકાળમાં આવા પ્રસંગોએ ગુજરાત સરકારે કેન્દ્રની સ્પેશિયલ સહાય માટે આજના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના, હું વિરોધ પક્ષનો નેતા હતો, એમણે સ્પેશિયલ સહાય માટે આવેદન રજૂ કર્યું હતું. શરદ પવારજી કૃષિ મંત્રીને વિનંતી કરીને ખાસ એ ગાંધીનગર પણ આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ ગુજરાતને વધારે સહાય થાય, કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, માંગણી કરી હતી અને ઉદાર હાથે એનડીઆરએફમાંથી પૈસા મળ્યા હતા, જ્યારે આટલું મોટું નુકસાન નહોતું. આ વખતે ગુજરાતમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું, કેટલાય ખેડૂતો બરબાદ થયા છે. ત્યારે ગુજરાત સરકારે આવેદન આપીને સર્વે થયેલા એક્ઝેક્ટ આંકડાઓ પ્રમાણે ખેડૂતોને પૂરતું વળતર મળે એવી માંગણી કરવી જોઈતી હતી. પરંતુ આ પ્રશ્નના જવાબમાંથી ફલિત થાય છે કે ગુજરાત સરકારે કોઈ આવેદન જ આપ્યું નથી, માંગણી જ કરી નથી. હું માનું છું કે આ એક ગુનાહિત બેદરકારી છે. ગુજરાતના ખેડૂતો પાયમાલ થાય, કેન્દ્રમાંથી પૈસા મળે એમ હોય, ડબલ એન્જિન સરકારની વાતો કરતા હોય, એટલે કે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાં પણ વડાપ્રધાનશ્રી એ ગુજરાતના છે આપણા, ત્યારે તો મોસાળ લગનને માં પીરસણે આપણા ખેડૂતોને, આપણા ગુજરાતીઓને નુકસાનીમાં વધારે ફાયદો મળવો જોઈએ, એના બદલે માંગણી પણ નહીં કરવાની, આવેદન પણ નહીં આપવાનું. હું માનું છું આ એક ગુનાહિત બેદરકારી છે અને ગુજરાતની જનતાને ઘોર અન્યાય ગુજરાતની ભાજપની સરકાર દ્વારા થયો છે. એ વાતનું ભારોભાર મને દુઃખ છે.
આ હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ shaktisinh gohil. તેમના આરોપો ખૂબ જ ગંભીર માનવામાં આવી રહ્યા છે અને તેમણે જેવી રીતે ગુજરાતની રાજ્ય સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે કેન્દ્ર સરકારને જે આવેદનપત્ર પાઠવીને જે માંગ કરવામાં આવે છે એની, તે અત્યાર સુધી માંગ કરવામાં નથી આવી. તેમણે પહેલાંના સમય પણ ગણાવ્યું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, ત્યારે રાજ્યમાં જે આપદા આવતી હતી તે દરમિયાન તેનો સર્વે કરવામાં આવતો હતો, ત્યારબાદ સહાય પણ ચૂકવવામાં આવતી હતી. પરંતુ જે રીતે રાજ્ય સરકાર છે કેન્દ્ર સરકાર પાસે રજૂઆત નથી કરતી, તે આરોપો બાદ હવે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું કામ ગુજરાત સરકાર આ પ્રકારનું કૃત્ય કરી રહી છે? જો shaktisinh gohil જે આરોપો લગાવી રહ્યા છે ને આ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું છે, તો આ ગુજરાતના ખેડૂતો સાથે સૌથી મોટો અન્યાય માનવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. ખેડૂતોથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.